નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાની એમ.એસ. યુનિવર્સિટીમાં ફરી એક વાર વિવાદ ઊભો થયો. વડોદરાની એમ.એસ. યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓમાં એબીવીપી દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે, જેમાં લખવામાં આવ્યું છે કે વાઇસ ચાન્સેલર ગુમ થઈ ગયા છે. ઉપરના ફોટામાં દર્શાવેલ વ્યક્તિ ભૂલથી ક્યાંક દેખાય તો વિદ્યાર્થીઓના પ્રશ્નોના ઉકેલ માટે એબીવીપીનો સંપર્ક કરવો. આવા બેનરથી ફરી વિવાદ ઊભો થયો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસથી એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને 70% અનામતનો મુદ્દો ગરમાયો છે, જેને લઈને આ પોસ્ટર લાગ્યા છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે સ્થાનિક વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વડોદરા બહાર જવું પડે તેવા સંજોગો સર્જાયા છે, કારણ કે એમએસ યુનિવર્સિટીમાં 70% સ્થાનિક વિદ્યાર્થીઓનો ક્રાઇટેરિયા કાઢી નાખવાની હિલચાલ શરૂ થઈ છે, જેને પગલે એમએસ યુનિવર્સિટીમાં પોસ્ટર વોર શરૂ થયું છે. 2 દિવસ પહેલા પણ વિવિધ ફેકલ્ટીઓમાં હું પણ વડોદરાનો વિદ્યાર્થી છું, મારે પણ એમએસ યુનિવર્સિટીમાં ભણવું છે, શિક્ષણના વ્યાપારીકરણથી વિદ્યાર્થીઓને સજા, ખાનગી કોલેજોને મજા, રાજા દ્વારા યુનિવર્સિટીની અપાયેલી ભેટ છતાં સત્તાધીશો દ્વારા વિદ્યાર્થીઓને સજા પોસ્ટર લાગ્યા હતા.